તાલાલા ગીરમાં કેસર કેરીની ગત વર્ષ કરતા 12થી 15 દિવસ હરાજી મોડી થઈ છે શરૂ, ત્યારે રસિકો ખૂબ ચિંતિત બન્યા છે કેસર કેરીના. ત્યારે કેસર કેરીના 10 કિલોના એક બોક્સનો ભાવ 800થી 1000 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. 200થી વધુનો ભાવ બોલાયો હતો જ્યારે.
સામાન્ય માણસને કેરી ખાવી આ વખતે બહુ મોંઘી પડશે એમ, કારણ કે આ વખતે ગયા વર્ષે જેટલો પાક હતો એના કરતાં આ વખતે 30થી 35થી 40% જ કેરી છે.
એનું કારણ?
એનું કારણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે.
કે આ વખતે ભાવ હું હતો, આ વખતે ભાવ શું રહે?
ગયા વખતે અમે કેરી ઓપનિંગને દિવસે 300 રૂપિયાથી લઈ અને 600, 700, 800 રૂપિયા સુધી વેચી હતી. આ વખતે ઓપનિંગમાં 500 રૂપિયાથી લઈ અને 1225 રૂપિયા સુધી કેરી વેચાણી.
કે ભાઈ, ગઈ સાલ 11,11,000 બોક્સની ઉપર જેવી આવક થઈ હતી 10 કિલોના. આ વર્ષે 4.5થી 5 લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે. અત્યારે વિદેશમાં યુકે, યુએસએ, કેનેડા, આરબ કન્ટ્રીમાં પણ ખૂબ એટલે ખૂબ ડિમાન્ડ છે. અમારા એપીએમસી દ્વારા સંચાલિત જે એક્સલન્સ સેન્ટરનો પેકેજિંગ પ્લાન્ટ છે, એમાંથી પણ 3-4 ખેપ તો યુકે અને યુએસએ વહી ગઈ છે અને હાલ પણ આવતું અઠવાડિયું પણ ભરચક પેકિંગ છે. અને ભાવની વાત કરવામાં આવે તો કેરી બધાને ખાવા મળશે, પણ ગઈ સાલની સરખામણીમાં થોડી કિંમત વધારે રહેશે એવું અમારું અંદાજ છે.
અનિયમિત વાતાવરણમાં જે કંઈ પણ ફેરફારો આવ્યા છે, તાપમાનમાં ખાસ કરીને ફેરફાર આવ્યા છે, એના કારણે થઈને જે સમયે કોર આવવો જોઈએ, ફ્લશ આવવો જોઈએ વેજીટેટિવ, એ આવ્યો નથી. અને કમોસમી જ્યારે કેરી ઈંડા જેવડી થઈ, માર્બલ જેવડી, ત્યારે કમોસમી પાન આવવાને કારણે, નવી કૂપણો આવવાને કારણે કેરી છે એ ડીચ પરથી મુકાઈ ગઈ અને એના કારણે કેરીઓનું ખરણ ખૂબ જોવા મળ્યું હતું. યુક્ત જ કેરી આવશે. સ્વાદ તો આપણી જે કેસર કેરી છે એની દેશ વિદેશમાં ઓળખ છે અને એ એના ફ્રેગ્રન્સ અને એના ટેસ્ટના કારણે જે જગવિખ્યાત છે અને એ ટેસ્ટ તો આપણને મળવાનો જ છે. પરંતુ આ વખતે જે ગ્રાહકો છે એને થોડા ઘણા વધારે પૈસા ચૂકવવા પડે, કારણ કે થોડું માલ ઓછો હોય એના માટે.